મારી નમ્ર અપીલ છે કે અમારા વિરોધ પક્ષના નેતાએ આપને લેટર પેડ ઉપર લેખિતમાં જાણ કરેલ છે કે તળાજા નગરપાલિકામાં જે ચૂંટાયેલ સભ્યશ્રી અને નગરપાલિકાના કર્મચારી અને મીડિયા હાજર રહેશે, બીજા કોઈ આમાં ભાગ લઈ શકશે નહીં. અને અમે જે પ્રશ્નો પૂછીએ તે જેને લાગુ પડે તેઓએ અમોને જવાબ આપવો, બાકી બીજા કોઈ જવાબ આપવો નહીં.
હાજર જ છે. બધી હાજર ન હોય સિવાયની સામાન્ય પ્રજાજન જે પ્રશ્ન છે એને તમે હાજર રાખી શકાય. એનો કોઈ બાબત નથી અને આપના દ્વારા પૂછવામાં આવે તો જવાબ આપવામાં આવે.
એક મિનિટ, આ જે તમે ઓલું કર્યું છે આની અંદર કોઈને વિશ્વાસમાં લીધા ખરી બીજા કોઈને કે આ 7 જણાએ જ નક્કી કરી લીધું આખા ગામનું? આ જે આયોજન કર્યું છે એને 7 સિવાય કોઈ 8મા વ્યક્તિને ભાજપમાંથી હોય કે કોંગ્રેસમાંથી હોય કોઈને સંકલનમાં લીધા છે ખરા કે આ 7 વ્યક્તિએ તમે નક્કી કરી નાખ્યું? એનો એક જવાબ આપજો. કારોબારીનો આવે તો કારોબારીને કેટલા પૈસા વાપરવાની સત્તા છે? જવાબ આપજો અધ્યક્ષશ્રી. કારોબારીને કેટલા પૈસા વાપરવાની સત્તા છે સરકારશ્રીએ આપેલી હોય અમને જરાક જણાવજો.
હું તમારી પાસે બધું લઈને આવું, લેખિતના પુરાવા સાથે લઈને આવું. હું તમારી પાસે બધું લેખિતમાં લઈને આવું, હું લઈને આવીશ તમારી પાસે.
એ સાહેબ, આપણે જે 7/10/2022 ના ઓલામાં જે પગાર બાકી છે કર્મચારીઓનો, જે અત્યારે અવારનવાર એ લોકો આ મામલતદારને આવેદન આપે છે, તમને કીધું છે, તો એ લોકોનો નિર્ણય આપણે કઈ રીતે લેવાનો, શું થયું એમ આપણે આ વખતમાં લેવામાં ગણતરી હતી, તો એની માટે આપણે શું સાહેબ ઓલી કરશું? કારણ કે એ લોકો સાહેબ એમાં અમુક લોકો તો મરી ગયા છે સાહેબ, અમુક લોકો મરી ગયા છે અને એ લોકો ટકનું લાવીને ટકનું ખાવા વાળા લોકો છે.
અમુક અમુકને લઈ લીધા પાછા એમાંથી.
તો આપણે તો એનો કાંઈક બેન નિર્ણય કરો, કાંઈક ઘણો સમય થઈ ગયો છે.
એ ભાઈ, તો હું બોલી શકું, ઊભો રહ્યો.
એ ભાઈ નહીં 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 નહીં, ના પડે.
તો હું બોલી શકું. હા, તો એટલે
તું પત્રકાર,
કોઈ નહીં ભાઈ.
તો હું ચાલુ બોલું તો પછી એટલે જ કહું છું.
તારી ભૂમિકા બધે તારા વહીવટી સંબંધ નથી. એટલે બેન એનો છે ને કાંઈક નિર્ણય વહેલી તકે કાંઈક કરવાનો એ કરો, બરાબર?
અમુક લોકો તો મરી ગયા છે, બધા મરી જાય પછી પગાર દેવાનો છે કે ક્યારે દેવાનો છે? અમુક લોકો તો એમાંથી મરી ગયા છે, હવે આ બધા મરી જાય પછી પગાર દેવાનો છે કે ક્યારે દેવાનો છે?
હવે આપણે સૌ ભંડોળમાંથી જેમ બને એમ વહેલી તકે આપવાનું કરજો.
આપણે એક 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 થતું એ રીતે કરો, બબ્બે કટકા કરી કરો, કાંઈક નિર્ણય લાવો તમે. કારણ કે આવ્યા હતા પાલિકાના હિસાબે આવેલા છે, તમે ભલે કોન્ટેક્ટમાં છે એમાં ના નહીં.
અમુક લોકો તો મરી ગયા છે, બધા મરી જાય પછી પગાર દેવાનો છે કે ક્યારે દેવાનો છે?
હાલો
બસ આટલું ખાલી સૂચન છે, બીજું કાંઈ નથી. કરો એ કરો, પણ અમારું સૂચન એ છે કે બધાને જાહેર કરી.
જવા દો, નકર હજી લોચો થાય. જવા દો સાહેબ, ઓછું થાય છે, નકર જવા દો.
અને મોટા અક્ષરે આપવું છે.
હા, આપો.
કારોબારી સમિતિ છે એને સત્તા જે તમામ જે ઠરાવો એમાં જનરલ સામાન્ય સભામાં નહીં, ક્યાંય નથી.
એટલે એની ઉલ્લેખ નથી ને કોઈ જગ્યાએ. આ તમે કહો છો લિમિટ નથી ને આ લોકોને,
3 લાખની લિમિટ હોય, લિમિટ નથી ને.
લગભગ ઉપર એ કારોબારી પોતે એક એક
લગભગ નહીં સચોટ કયો. અમારે આની ઉપરથી આ બધું આગળ હાલવાનું છે, એટલે સચોટ જ જવાબ આપજો.
એક એક મુદ્દા ઉપર 258 થાય એમ છે.
કાચો જવાબ શા માટે આપો છો તમે?
હા,
નિયમ મુજબ
તો આ કઈ રીતનો
5 લાખ રૂપિયાનો છે.
5 લાખ રૂપિયામાં મુદ્દા નંબર 1માં કે સીધો કારોબારી 5 લાખ રૂપિયા કઈ રીતે વાપરી શકે?
અપેક્ષા એ વાપરી નાખ્યા એને.
પાંચના જ છે બધા, એક એક દોઢ બે નું એક કામ જ નથી.
1.5-2 લાખનું એક કઈ કામ જ નથી, અને એ 6-7 જણા જ નક્કી કરી લે તો આપ શ્રીનો જવાબદારીમાં તો આવે છે ને સાહેબ, કે એ લોકો નક્કી કરી લે એમ ચલાવવા જ દેવાનું છે. એ 6-7 જણા નક્કી કરી લે, નગરપાલિકા એમ જ ચલાવવાની છે. આ ગામના કોઈને એને પૂછવાનું જ નથી, ગામના અમે કોઈ સહી જ નહીં. એ 6-7 જણા નક્કી કરીને અંદર ઓફિસમાં બેસીને નક્કી કરી લે ને એ બહાર પાડી દેવાની, રકમ એ બહાર પાડી દેવાની, ગમે એટલો પૈસો આવે એટલે એ રીતના જ વાપરી નાખવાનો. એ લોકોને જ મનમાં આવે એમ કરવાનું છે. બાકી ગામના કોઈ આ ગામના છે જ નહીં. એ જવાબ આપો અમને, જેને લગતું હોય. તમે આ રીતનું બોલી નાખો કે મિટિંગ બોલાવી લીધી છે, પૈસા તો તમને લોકોને મનમાં આવે એમ વાપરી જ નાખો છો. અમને કોઈને કોઈ જગ્યાએ પૂછવામાં આવતું નથી. 6-7 જણા નગરપાલિકા ચલાવે એ ચલાવી લે, બીજા કોઈને કોઈ વસ્તુ આવતી જ નથી, કોઈને પૂછવામાં આવતું નથી.
એ ભાઈ વિસ્તૃત માહિતી આપી દો, 5 લાખનો મુદ્દો પૂછો ઈ.
એ ભાઈ, જો વ્યક્તિ હોય સાહેબ શ્રી, એને જ બોલવા દેજો, બરોબર છે? નકર મીટિંગ પૂરી કરવાની ગણતરી થાય, કોઈ બીજો વ્યક્તિ જવાબ ન દે. જવાબ દેવાની ઓલી હોય તો એને મત લાવીને આવવું જોઈએ નગરપાલિકામાં. આમાં મતદાનનો કોઈ પ્રોસેસ જ નથી આવતી ને.
પ્રશ્ન જ નથી બેન, આ તો ચર્ચા છે, તમારી પાસે જવાબદારી તમે જવાબ તો આપો.
ચર્ચા છે કે મનમાં આવે એમ જ પૈસો વાપરી નાખવાનો છે.
આ બધી આ 11 સભ્યો છે, 11 સભ્યો પાસેથી સૂચન લીધા, તમે એક 11 સભ્યોમાંથી એક સૂચન ન ગમ્યું.
11 જણાનું, આખા તળાજાના 11 સભ્યનું એક સૂચન તમને લોકોને ન ગમ્યું હોય.
આ ક્યાંથી આવ્યું? આ બજેટ ક્યાંથી ખંભલમમાંથી બનીને આવ્યું કે અહીંયા બનાવ્યું?
આ બનાવ્યું કોણે? કે તમે શ્રાવણ મહિનો રાખે માથે રાખીને ભગવાન રાખીને કયો કે આ એજન્ડા તમે લોકોએ બનાવ્યા કે બીજાએ બનાવી દીધા છે આ એજન્ડા?
આ કોણે બનાવ્યું બેન? આ બજેટ નથી બેન, આ તમારા ખંભે બજેટ પડે છે. હજી વિચારીને કરજો, 5 વર્ષ પછી હેરાન થઈ જાઓ બેન.
કોઈ વસ્તુ અમલમાં જ નહીં લેવાનું, અમને સાંભળવાના જ નહીં. 11 જણામાંથી એક જણાનો તમને એક મુદ્દો ન ગમ્યો. 11 સભ્ય, અમારા ઘરનો વસ્તુ કોઈ નહોતી, અમારા ઘરે કોઈ વસ્તુ લઈ નહોતી જવાની, તો 11 સભ્યનું તમને એક મુદ્દો તમને લોકોને મગજમાં ન આવ્યો.
7 કરોડમાંથી 7 રૂપિયાની અમને ઓલી નહીં. એટલે કઈ રીતનું આ શાસન કઈ? એટલે તમને ઉપરથી એ રીતનું કહેવામાં આવે છે કે ભાઈ, ભાજપના બોર્ડમાં જ ભાજપે પૈસો વાપરવાનો, બીજા કોઈ વોર્ડમાં પૈસો નહીં વાપરવાનો, એવું કીધું હોય તો અમે લોકો નીકળી જઈએ. અમને શું કામ રાખો છો?
નહીં નહીં, તમે બેસો બેસો, 2 મિનિટ બેસો ભાઈ.
આ હું કામ મીટિંગ રાખો છો?
સાંભળો, મારી વાત સાંભળો. હું શીખું છું આમાં અને હજી સામાન્ય સભાઓ બાકી છે.
એટલે
આવનારા સમયમાં તમારું પણ કામ લેશું અમે. જે જેમ નહીં નહીં, લેવાના જ છે લોકોના.
અમારું કામ તો કેતું નથી નહીં, કેદી લેશો? ઉભા રહો, ઉભા રહો.
તમે
તો આ 11 વ્યક્તિનું એક એજન્ડો કેમ તમે, એક મુદ્દો કેમ મગજમાં ન આવ્યો? લખીને દીધું તું છતાં.
અમે આજે અમારા વિસ્તારમાંથી આવ્યા છીએ. અમને લોકોએ વિશ્વાસ મૂકી અને આજે 1300 1400 લોકોએ અમારી ઉપર વિશ્વાસ મૂકી અને અમને આગળ કર્યા છે. અમારે એ લોકોને શું જવાબ દેવાનો કે તમે આ મિટિંગોમાં જાઓ છો તો તમારું કઈ હાલે છે કે નહીં, તમને કોઈ પૂછે છે કે નહીં?
ધીમે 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 ધીમે, આજથી 4-5 મહિના થયા.
અમારે શું જવાબ દેવાનો?
આ 5 મહિનામાં ધીમે ધીમે કામ તો થાય છે ને ભાઈ.
નહીં નહીં, અમે આની પહેલા બી અમે મીટિંગ, આની પહેલા બી અમે મિટિંગમાં આવ્યા.
તમે બેન એમ કહો છો હું શીખું છું એમ, તો શીખવામાં 11 જણાના મુદ્દા તમને એક કેમ મગજમાં જ ન બેઠા?
અમે વન નેશન વન ઇલેક્શનનો અમે પૂરો વિરોધ કર્યો, પણ એ અમારો વિરોધ એ અમારો વિરોધ ક્યાંય લેવામાં નથી આવ્યો.
શીખવાનું તો કઈ હોય જ નહીં એમ બેન. તમે શીખીને આ બધું લખ્યું છે એ શીખીને જ લખ્યું છે, તો 11 જણાના મુદ્દામાંથી એક મુદ્દો કેમ ન લેવાનો એ તમને મગજમાં ન બેઠું?
એક પછી એક
આ 1.5 થી 2 મહિના એજન્ડો બનાવતા લ્યો.
તમે ભણ્યા છો બેન, અભણ થોડો છો.
આવનારા સમયમાં,
આ 1.5 થી 2 મહિના સુધી તમે શીખ્યા.
અભણ હોય તો શીખવા જેવું વસ્તુ કહેવા જેવી વાત વાંચવી જોઈએ એમ.
અમે અહીંયા આવીએ છીએ ને બેન, તો અમે પ્રજાના,
એ કઈ મુદ્દા લીધા તમે, બરાબર?
શા માટે ન લીધા?
તો 39 માંથી મુદ્દા ત્યાં તમને શીખવાનું કઈ ન મળ્યું બેન?
અમે બેન પ્રજાના પ્રતિનિધિ છીએ, અમે પ્રેક્ષકો નથી કે અહીંયા અમે જોઈને વયા જાય. તમે લોકો શું કરી રહ્યા છો?
એમાં 19
આજે 30
તો
મુદ્દા છે, એમાં અમારો
વર્ષના, એક
અમારો તમે
મુદ્દો એક છે.
મિનિટ, 30 વર્ષના જે લોકો તમને સફાઈ વેરો, લાઇટ વેરો, રોડ વેરો આપતા હોય અને એને તમે પાણી ન આપો.
સમય વ્યર્થ ન કરો એમ.
આજે 25 ફેરી પૂછો પાણીના ચેરમેનને, પછી પૂછો પ્રમુખ શ્રી તમારા આપ શ્રીના પતિને કે મેં લખીને પણ આપ્યું, સર્વે પણ કરાવ્યું. આજે 4 મહિનાની અંદર ખાલી 2.5 લાખ રૂપિયાની વેન નાખવાની હતી પાણીની અને પાણી ચાલુ કરવાનું હતું, એ પણ કાર્ય કરવામાં ન આવ્યું. તો તમે અમારા આમાં સમજવાનું શું બેન?
તમે લક્ષ્મીનગર સોસાયટીમાં, રાધેકૃષ્ણ સોસાયટીમાં, રામપરા રોડ તમે કવર કર્યું છે. એની અંદર રોડ રસ્તા, આંતરિક રોડ રસ્તા સુદ્ધા તમે કવર કર્યા છે. તો આજે અમે અહેમદનગર સોસાયટીમાં છીએ કે અમે એવન પાર્ક સોસાયટીમાં છીએ, તો ત્યાંથી તમને કોઈ પ્રકારનો ટેક્સ મળતો નથી બેન? એ અમને જણાવો તમે કે અગર એ લોકો
આવનારા સમયમાં દરેકના કામો થશે.
પણ અત્યારે ઇન્ક્લુડ તો થાય
આવનારા સમયમાં છે તો
અત્યારે ક્યાં
ને,
અત્યારે અમે
થયું છે?
એકાદું કામ તો ઇન્ક્લુડ થાય ને બેન, એકાદું કામ નો ઇન્ક્લુડ થાય તમારાથી કે તમે અત્યારે એવું કઈ કરી
કેમ નહીં ગયા અમે?
બેન, તમે આવનારા સમયનું કહો છો, અત્યારે તો તમે લોકો અમારા ફોને ઉપાડતા નથી.
રહ્યા છો કે પેલા 3-4 વર્ષની અંદર પેલા ભાજપના બધા કામ કરી લઈએ, પછી કદાચ ગ્રાન્ટ વધે તો અમે કોંગ્રેસના કામ કરશું, તો પછી અમે ત્યારે મિટિંગમાં આવશું. તમે કહી દો અમને કે 3-4 વર્ષમાં અત્યારે ખાલી ભાજપના કામ થશે, પછી અમે ત્યારે મિટિંગમાં આવશું.
બરાબર.
અત્યારે અમે પ્રેક્ષકો બનીને અહીંયા જોઈને વયા જઈએ છીએ,
અમારે પ્રજાને જવાબ શું
દરેકના કામો
અમારે જનતાને જવાબ દેવાનો.
દેવા?
અમે, હું કોંગ્રેસ ભાજપ કરતી નથી બેન.
નહીં નહીં,
આપણે અમે નહીં
પ્યોર ભાજપ કોંગ્રેસ જ ચાલે છે બેન. તો 1 લાખ
અમારે
ભાઈ, સાંભળો,
રૂપિયા બતાવો તો તમે આપી દેશો?
તમે વિકાસના જ કામનો જ લઈને
હું અત્યારે ઊભા ઊભા રાજીનામું આપું. નહીં, પ્યોર ભાજપ કોંગ્રેસ કરો છો, આપને ઉપરથી આદેશ છે. કોના કહેવાથી તો તમે લોકો કરો છો?
કોને નથી ઉપાડતા.
તળાજાને પ્રજાનું નથી વિચારતા. તળાજાના 2-3 વ્યક્તિ તમને કે એમ તમારે એજન્ડા બનાવવા છે, એમ મિટિંગો કરવી છે, એ રીતનું ચાલે છે, પ્રજાનું નથી ચાલતું.
અમારી બેન જવાબદારી છે, અમારી અમારા ઘરે જ કંઈક કરો ને તમે આનું રોડનું કંઈક કરો તો અમારે શું કહેવાનું કે અમારા નગરપાલિકામાં કાંઈ ચાલતું નથી. અમે ખાલી મૂક પ્રેક્ષકો બનીને આવી જઈએ છીએ.
તળાજાની અંદર જે 30-30 વર્ષથી સોસાયટી બનેલી છે, એક ફેરી રોડ નથી બન્યા, ત્યાં તમને લોકોને મગજમાં નથી આવતું. અને જ્યાં રોડ બની ગયા છે એની ઉપર વારંવાર બનાવવાના. આ જેટલા તમે રોડ લીધા છે એની પર હું બધા ઉપર એક્શન લઈશ. એ રોડ કયા નથી બનેલા અને તમે એની પર બનાવો છો. અને અમારી સોસાયટીની અંદર જે 35 વર્ષની સોસાયટી છે અને ત્યાં રોડ નથી બનાવવામાં આવ્યો, એક ફેરી બનાવવામાં નથી આવ્યો, તો ત્યાં તમને લોકોને રસ્તા મગજમાં બેઠતું નથી. કેમ કે અહીંયા મુસ્લિમનો એરિયો છે, મુસ્લિમનો એરિયો છે ને એ જ છે.
ઈર્ષાદભાઈ, એવું નથી. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ નહીં લાવો.
જો બેન, 35 વર્ષની અંદર, 35 વર્ષની અંદર રોડ ન બન્યો હોય અને તમે અત્યારે રોડની ઉપર રોડ પાથરવા માંડો તો એનો મતલબ અમારે શું સમજવાનો?
નહીં નહીં, ઈર્ષાદભાઈ, તમારો રોડ, એક મિનિટ ઈર્ષાદભાઈ,
અમે બહાર ગામથી આવ્યા છીએ, અમારે બીજે ઉયું જવાનું છે, તો અમને એ લખી દ્યો, અમને આપી દ્યો, અમે વયા જઈએ.
નહીં નહીં, તમે અમારા છો ભાઈ. આપણે ગામના વિકાસ માટે જ બેઠા છે, ગામનું જ કામ કરવાનું.
તમારા સિવાય કે ભાજપના ફોટા પડાવ્યા હોય, ભાજપના ફોટા પડાવ્યા હોય એની સિવાયનો એક પણ કામ બતાવો.
જેટલો સમાવેશ થતો હતો એ એટલા 7 કરોડના કામ લીધા છે. આવનારા હજી બીજી આવે એમાં બીજી ઓલામાં તમારા કામ લેવા છે વોર્ડમાં.
કેવા લેવાના? નહીં, કઈ રીતના લેવાના?
અત્યારે જે 7 કરોડમાં જેટલા વોર્ડનો જે રીતે સમાવેશ થતો હતો એ રીતે લઈ લીધો છે.
એ ના તમે નક્કી કરી લો, એમ થોડું ચાલે. અમારે શું કરવાનું?
અને હજી આગળના સમયમાં જે રીતે આવશે એ લેવામાં આવશે.
અમને એ વાતમાં સહેજે સહમત નથી
એની
હું એમ કહું છું, કામ લેવાના છે.
અમે.
વોર્ડ નંબર 3 નું કામ દેખાડો ને, પણ દેખાડો. ચલો પ્રમુખ સાહેબ,
એક મિનિટ, બધા પ્રજાજનો મીડિયા મારફત કહું છું, હાઈસ્કૂલ પાસે
એ 4 નંબર નો આવે 3 નંબર નો આવે, 4 નંબર આવે, 4 નંબર આવે, 3 નંબર નો આવે, અમારો વોર્ડ આવે સાહેબ.
4 નંબરનો વોર્ડ આવે છે. હા, 4 નંબર આવે છે. ઉભા રહ્યો, તમે જવાબ દો છો તો એ 4 નંબર આવે.
4 નંબર છે અને 3 નંબર તો થોડું એવું છે.
બધાને લાગુ પડે,
4 નંબર વાળા લાગુ પડે,
3 નંબર ઉયા ગયો ભાઈ, 3 નંબર ઉયા ગયો ભાઈ.
ભાઈ. 3 નંબર, 4
3 નંબર નો આવે સાહેબ, 4 નંબર આવે, 3 નંબર નો આવે સાહેબ.
ના ના, તમે 3 નંબર કહો હું.
એ તો પ્રમુખશ્રીનો વોર્ડ છે પડે ને, અમને જવાબ દેવો પડે કે ન? અમે જવાબ માંગવાનો અધિકાર છે કે નથી?
આ જવાબ તમારે
અમને શા માટે જવાબ ન મળે ભાઈ? બોલો,
મર્યાદામાં રજૂઆત
તમે અમને જવાબ આપો ને, અમે ક્યાં ના પાડીએ?
એના જવાબ તમે ચીફ ઓફિસર સાહેબ બેઠા છે, જવાબ
તો સાહેબે જવાબ, અમે એ જ કહીએ છીએ, અમને જવાબ આપો, અમે બીજું ક્યાં કઈ કહીએ? તો અમને જવાબ નથી મળતા.
જે માહિતી જોતી હોય તમને કાગળ ઉપર માહિતી માંગી લેજો, તમને બધા જવાબ દે.
જવાબ તો આપો. 3 નંબરનું કામ કેમ ન લીધું એમ સાહેબ? તમે ચીફ ઓફિસર સાહેબ, તમે જવાબ આપો. 3 નંબરનું કામ કેમ ન લીધું? 3 નંબરનું કામ
તમારો ટાઈમ બગડે છે એટલે તમે આગળનો મુદ્દો
એમ નહીં સાહેબ, સાહેબ, મને એક નંબરની ખબર ન હોય.
સામાન્ય મુદ્દા લેવો હોય તો લ્યો, અમારા સભ્યો છે એને બાલી આપે એમને કામ કરવું છે.
મુદ્દા લેવાના. તમે ગામમાં આટો મારવા એક અમારી સત્તામાં આવે સાહેબ, આટો મારી પછી કામ લેવાની. કેમ બજારમાં તમે એક આટો ન માર્યો? કયો કામ ક્યાં કરવા જેવું છે એવું તમે કેમ નિરીક્ષણ ન કર્યું સાહેબ?
બોર્ડ સમક્ષ
પ્રમુખ સાહેબને તમારે બેને જઈને નિરીક્ષણ કરવું જોઈએ, કયું કામ કરવા જેવું છે, કયું
એક મિનિટ મને સાંભળી લેશો તમે. મારે
પ્રમુખશ્રી સમક્ષ મૂકવાનું હોય, તમારે જે જવાબ
નથી કરવા જેવું, એ તમે કેમ ન કીધું સાહેબ?
પછી જે અમે સંકલન.
દેવો હોય એને સાહેબ પાસે લઈ તમે
લેવાનું છે તો એ લોકો જે કે એ લઈ લીધું. તમે તમારે નિરીક્ષણ કરવા તો જવું જોઈએ ને સાહેબ. તમે ગમે અહીંયા ગમે એવું કામ લખાવી નાખ્યું સાહેબ, તમે લઈ લીધું બરોબર, પણ તમારે પોતાને નિરીક્ષણ કરવા તો જવું જોઈએ ને. તમે એક જ જવાબ આપો છો, મને કઈ ખબર નથી.
હવે જે પહેલો મુદ્દો છે એમાં આપણે સર્વસંમતિ છે કે આપણે
નહીં, અમારે
કે બહુમતીમાં છે એના બધા મુદ્દા પાસ થઈ જ જવાના છે.
એની આગળનું ઓપ્શન છે આપણી પાસે, એનું ઓપ્શન છે.
નહીં, પણ આપણે અહીંયાથી જઈએ છીએ, આપણને ખબર જ
આપણે બેહવાની જરૂર જ નથી ને, આપણે વ્યાજ જઈએ પછી બીજું શું કરવાનું?
છે. આપણે અહીંયા જોવા આવીએ, ઇન્સ્પેક્શનો કરીએ.
એના ભાવ લીધા હતા ખરી? કોણે કર્યું?
છાપામાં આપ્યું?
કોને આપ્યું? તો છાપામાં જાહેરાત આપી હતી? તળાજાના છાપામાં આપી હતી કે ભાવનગર જિલ્લાના છાપામાં આપી હતી કે રાજકોટના આપી હતી?
તમારે અહીંયા ઓફિસમાં આવીને તમારે
એટલે ઓફિસમાં આપણે અહીંયા તમે અમને કહો છો તો અમારે અહીંયા જ પૂછવું પડે ને, ઓફિસમાં તો ક્યાં કોઈ જવાબ આપે છે?
પાણી પાણી પીવા બોલાવ્યા છે? અહીં પાણી પાણી પીવા બોલાવ્યા છે? ઓફિસમાં બધો જવાબ દેવાનું કહે છે.
પાણી પીવું હોય તો આવી જાઓ.
આ ભાઈ એમ કહે છે કે ઓફિસમાં જવાબ દે તો હું અહીંયા પાણી પીવા
જવાબ તમારે માહિતી તો અહીંયા જ મળશે, અહીંયા જવાબ મળશે, માહિતી બધી અહીંયા જ મળશે તમને.
આ તો ઈ
અહીંયા જવાબ મળશે ખાલી.
પ્રૂફ તો હોવું જોઈએ.
ઈ તમે જ્યાં માંગો, અહીંયા ન હોય. અહીંયા થોડા હોય proof.
એ હું પ્રમુખ સાહેબ, મારી વાત સાંભળો, ટેન્ડર આવ્યો કે નહીં એનો હા કે નાનો જવાબ આપી દો.
નિયમ મુજબ આવેલું છે, અહીંયા તપાસ કરો એમ તો કહું છું હું તમને. ત્યાં તપાસ કરો, માહિતી માંગો, જે તમારે તમે બધું ઓફિસ વર્કમાં મળશે, અહીંયા થોડું બિલ ને એવું મળશે.
એટલે હા કે નહીં તો પાકું કે નહીં? ટેન્ડર થઈ ગયું કે નહીં?
થઈ ગયું, ટેન્ડર પ્રોસેસ થઈ ગયું છે.
જાહેરાત આપી હતી આપણે.
આ જાહેરાત બધું થઈ ગયા મળશે.
ક્યાં આપી હતી?
હવે અહીંયા હું તમને કહું આ
ના ના, તો ખાલી પૂછીએ છીએ, બરોબર છે? તો તમે ઊભા થયા એટલે પૂછીએ છીએ કે જાહેરાત આપણે ભાવનગર જિલ્લામાં આપી હતી કે રાજકોટ આપી હતી?
હવે આમાં સંમતિ કે
નહીં, નહીં.
ભારતના ઘરથી હરદેવજીના ઘર સુધી 20 વર્ષની કામગીરી છે. એમાં કાંઈ એ કામગીરી લેવલ
સાહેબ, જરાક તાણીનો
જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી સડક યોજના 19-20થી 24-25 અંતર્ગત 330 લાખનું ફાળવેલ હતા, જે પૈકી વર્ષ 19-20ની ગ્રાન્ટમાંથી અંદાજે 27 લાખનો ખર્ચ થયેલ, તેમજ બચત રહેલી 303 લાખ પૈકી 296 લાખનું આયોજન થયેલ. આમ બાકી રહેતી રકમ પૈકી નિયમોસર રોડ નક્કી કરી આગળની કાર્યવાહી કરવા આગામી સામાન્ય મંજૂરીની અપેક્ષા હુકમ કરવામાં આવેલ, જેને બહાર રાખવા આખો પ્રશ્ન રજૂ કરતા. એટલે આ કામ જે પ્રમુખશ્રીએ મંજૂરી આપેલી છે આ કામ લેવા માટે એની વાત છે.
સાહેબ, આ તમે જે કામ આપો છો, જે કોન્ટ્રાક્ટર લેવામાં આવે છે ખરું, એની ઉપર કોઈ એક્શન લઈ શકાય ખરું?
આપણે
બધું એક્શન આપણે લઈ શકીએ છીએ અને એને એગ્રીમેન્ટ ધારા ધોરણસર એના 3 વર્ષનો
એટલે લેવાય છે ખરો, એટલે અમને એની જાણ નથી, કારણ કે અત્યારે 3-3 મહિના.
7,000 રોડના આખા ગામના. તો એને એક છે ને જીપીએસ સિસ્ટમથી એક કોર્ડન કરી અને એને પ્રેક્ટિકલ પેપર ઉપર લઈ આવો, જેથી કરીને આપણે વધારે પારદર્શક રીતે કામ કરી શકીએ, કોઈને અન્યાય ન થાય. અને આપણે જ્યારે પણ બેસીએ કે હવે પછીના કાંઈ પણ કામ લઈએ એમાં એની સીમાંકન રેખા આપણને ખબર પડે. અમુકમાં રેડ હોય, અમુકમાં આમ થતું હોય. ઘણીવાર એવા આપણને એમ થાય કે અમારું કામ નથી લીધું, ઓલાનું ન લીધું, તો એને થોડું
એ બાપુ ઈ બોલાવ્યા હતા, રાજી રાખ્યા તે બધાને કીધું લખી લખીને આપો, આટલું આટલું લખી લખીને દીધું કાગળિયા, પણ લેવાનું કઈ નહીં. એ તમારી વાત હું સહમત છું.
એનાથી આ હું સીમાંકનની વાત કરું છું.
એક વસ્તુ છે
પેપર ઉપર આખો નકશો આવી જાય સીમાંકનનો.
એક વસ્તુ વાત આખી બીજી વાત થઈ જાય છે.
વેરો ભરે છે એ ભરે જ છે, રેગ્યુલર એ રહે છે, બરોબર છે. જે નથી ભરતા નગરપાલિકાની અંદર લેણું એનું એક એક વ્યક્તિનું કેટલું કેટલું છે, લાખ રૂપિયા ઉપર સુધીનું છે, એની ઉપર આપણે કોઈ એક્શન લઈ નથી શકતા. જેને ભરવા છે એને વધારે ને વધારે દંડ આવવાના છે આપણે.
નહીં, આપણે બધાને હવે
તો આ એ થયું ને, આ થયું શું સાહેબ, જે ભરે છે એ લોકો ભરે જ છે, જે નથી ભરતા એને તો કઈ ફેર પડતો જ નથી, એની ઉપર કોઈ આપણી પાલિકા એક્શન નથી લેતી, એનું નળ નથી કટ કરે તું, ગટર નથી કટ કરી શકતા.
આપણે આ
શું કામ કે એ માથા ભરે છે, એને અમે કઈ કહી શકતા નથી. અને જે ગરીબ ભરે છે એને ભરાવે જ રાખો અને એને વધારો કરો, તો ગરીબ માણસોનું કઈ જોવાનું જ નહીં.
એની રિકવરી
આ તમે એમ કહો, ખરેખરની વાત છે ને, બધાને લાગુ પડે, બરોબર.
રોજ જોઈએ.
જે ભરે છે એ ભરે જ રાખે. એટલે આની અંદર તમે ફી રાખી એમાં અમને વાંધો નથી, પણ જેનું બાકી લેણું છે જે નગરપાલિકાની જગ્યામાં, આ એક વસ્તુ તમે મારી નોટ કરો, વિરોધ નથી કરતો, હું ખાલી એક જાણ કરું છું, હું વિરોધ નથી કરતો, પણ નગરપાલિકાની જગ્યામાં જે દબાણ કરીને બેઠા છે, રોડ મેન રોડ અંદર હોય તો નડતર નથી, કાંઈ વાંધો નથી.
નહીં, તમારું સૂચન સાચું છે, એમાં કઈ.
નગરપાલિકાના મેન રોડની અંદર મકાન બનાવી નાખ્યા, દુકાનો બનાવી નાખી છે, એની ઉપર આપણે એક્શન નથી, એને કાંઈ દંડ નથી દેતા, તો એ લોકોની ઉપર એક્શન કેમ નહીં? અને નાના માણસો જે ભરવાનું કરે છે એને આપણે વધારે ભરાવવા જ છે, એટલે ગરીબ ગરીબ થતો જાય અને પૈસાવાળો પૈસાવાળો થતો જાય.
ના ના,
તો આ આપણી સાહેબ, આ આપણી પાલિકાની ઓલી છે.
એક્શન નહીં જોવાય.
આપણે આની પહેલાની ઓલામાં મેં ઓલું કર્યું હતું, તો આપણે મંદિરનું લાવ્યા હતા કે ભાઈ મંદિર તોડી નાખવા, તો મંદિર શું કામ તોડો, એ નડતર નથી. તો આ જે લોકો મેન રોડની વચમાં કબજા કરી ગયા છે, મકાન બનાવી ગયા છે, દુકાનો બેઠાડી દીધી છે, કેબિનો બેઠાડી દીધા છે, તો એ લોકો 20-20 30-30 વર્ષથી ત્યાં કબજા કરીને બેઠા, તો પોતાની આર્થિક રીતે તૈયાર ન થયા હોય તો આપણે ક્યાં સુધી એની મદદ કરવાની? તો એ લોકોનું હટાવવામાં આપણો કેમ કાંઈ પગલાં નહીં?
એ રોડની અંદર કબજાના હિસાબે આપણે રોડ પણ પહોળા નથી કરી શકતા. ખોટી વાત છે મારી કે એની પર આપ સાહેબને લેવાનું છે, એમાં અમે નથી લેવાના. આપ સાહેબ સરકારશ્રી આપને મૂક્યા તો આપને એની પર પગલાં લેવા જોઈએ ને સાહેબ, બરોબર ને? આ એક મારું સૂચન છે, બાકી ઓલી ફીમાં થોડો ફેરફાર કરો.
એમાં આ જે અત્યારે હરપલભાઈના આપણે
જેનું દબાણ હોય
દબાણ લઈજો 100%.
બધા
પણ મેન રોડ હોય એનું કરો. મેન રોડ, મેન
તળાજાને આપણા રોડ રસ્તા ખુલ્લા કરવા છે, વ્યવસ્થિત પ્લાનિંગથી કરવું હશે તો ડિમોલેશન આપણે લાવવું પડશે, નહીંતર આ દિવસે ને દિવસે વધતું જ જશે. એટલે બધા આપણે ભેગા થઈને જો ડિમોલેશનનું કામ થતું હોય સાથી મિત્રો કોંગ્રેસમાં એનો વિરોધ ન કરે એવી અમારી આશા છે.
એ લાવો. આ તો એક સૂચન છે, આ બોલી નથી.
ડિમોલેશન ડિમોલેશનની રીતે કરવામાં આવે. કોઈ પણ ધાર્મિક સ્થળો હોય જ્યાં કોઈની ધાર્મિક લાગણી દુભાતી હોય ત્યાં કોઈ પણ માન રાખવામાં આવે. અમે આજે અમે કોઈ દરગાહ, મંદિર, મસ્જિદ એવું નથી કહીએ, પણ બધા કોઈ પણ ધર્મ હોય, બધા ધર્મનો અમે પણ સન્માન કરીએ છીએ, તમે પણ સન્માન કરો છો. એટલે કોઈની ધાર્મિક લાગણી દુભાય એવું ડિમોલેશન ના કરવા.
ફી વધારી દઈએ, બરોબર.
એક્સ્ટ્રા આઇટમ કરતા પહેલા લેખિતમાં મંજૂરી લેવી પડે. આ રીતે કામ પૂરું થયા બાદ તેના બિલો ચૂકવાશે, તેની સામે અમારો વાંધો છે. એક્સ્ટ્રા આઇટમો કોણે મંજૂર કરી તેની લેખિત નકલ અમને આપો. આ મુદ્દે કોઈ રિકવરી આવે તો તેની જવાબદારી અમારી રહેશે નહીં, એમાં અમારો વિરોધ છે.
ડેવલપમેન્ટ માટે સરકારશ્રી પાસે ગ્રાન્ટની માંગણી કરી છે તે બહુ સારી વાત છે, પણ જે અગાઉ 2010થી 2025 સુધીમાં 10થી વધારે ફાળો કામ થયું છે અને તેમાં 3-4 ઠરાવ પર જ કામ થયું છે, તો અત્યાર સુધી તે કામ કેમ કરવામાં આવ્યા નથી? અને હવે તમે નવા કામોની વાતો કરો છો, તો પહેલાં જે મંજૂર થયું છે તેના પર કામ કરીને તો આપણે એક કામ તો કરો ને. આમ તમે શું અમને ચોકલેટ આપો છો કે અમે કામ કરશું? અને ત્યાં એક સારી સારો પ્લાન્ટ નખાવો તો સારું.
આમાં સાહેબ અમારા બેનશ્રીનું કહેવું એવું છે કે જે કામ મળ્યા છે પેલા એ હજી જૂના કામ એ હજી સુધી કર્યા કેમ નહીં?
આ તો નવું આવી ગયું.
આ નવું આવી ગયું, ભલે કરો, અમને વિરોધ નથી. આ એક અમે સૂચન કરીએ છીએ કે જે જૂનું કર્યું છે.
આપણે જે વહીવટદારનું શાસન હતું ને એમાં જે વહીવટદાર શ્રી દ્વારા એ બધી ગ્રાન્ટના અને જે જૂના ઠરાવ હતા ને એ બધા રદ કરી દેવામાં આવ્યા હતા. એની બદલે એ લોકોએ છે ને જે અત્યારે રોડના કામ જે થયા હતા ને એ લેવામાં આવ્યા હતા. એટલે જૂના ઠરાવ તમામ રદ કરી દેવામાં આવ્યા. એમાં આપણો કોઈનો ઓલો નથી. વહીવટી શાસન.
એ તમે કેમ લીધો છે?
તમે મૂક્યો તો કોણે ના પડી?
એક મિનિટ, એક મિનિટ.
તો કોણે ના પડી? એ સાહેબ, એ સાહેબ, કોણે ના પડી? એ બિચારા ગરીબ માણસ સાહેબ, આ સાતમ આઠમના તહેવાર છે સાહેબ, એના બધાના રોજે રોજની રોટલી છે સાહેબ, એવા કર્મચારીના નો રાખતા સાહેબ. આ છોકરા લુલા લંગડા થાય.
હકીકત છે, જે લોકોને 10-10 11-11 મહિનાથી નથી દેવાતા એનું દેવાનું તો કરો.
સાહેબ, બિચારા ગરીબ માણસ છે સાહેબ, રોજે રોજનું લાવીને ખાય. એમાં અમારી સહમતિ છે, મુદ્દો ચાલીમાં નાખી દો હારોહાર.
આ જે ચાર વ્યક્તિના નામ છે ને એ લોકો કોર્ટ મેટર કરીને એનો કોર્ટ
ભાઈ, એમાં વિરોધ નથી કરતા, એમાં વિરોધ નથી કરતા.
છે, પણ આ જે લોકોને
બિચારા રોજે રોજનું લાવીને ખાય.
આપવાના થાય.
હે?
ઈ 100 ભંડોળમાંથી આપવાના.
હા હા, જ્યાંથી આપવાના થાય છે એને આપો બિચારા.
પણ આવે છે તો પ્લાનિંગ કરી નાખો તો કરી લઈ જશે.
કાંઈ નથી કરતા એટલો. કોઈ વસ્તુ નથી આપણે કરતા. એટલો આપણે કટેલ આપણે કાપી
સાહેબ, તમે તમે
તો જો સાહેબ, તો નદીમાં આ પૈસા નાખવાની જરૂર જ નહોતી.
તમે સાહેબ, સાહેબ, 100 ભંડોળની વાત કરો સાહેબ.
પ્રી મોન્સૂન એ નો કર્યો હોત ને તો અત્યારે આ નદી પાણી ખેંચી જાય.
સાહેબ, તમે 100 ભંડોળની વાત કરો.
એવું તો તમારું બધું પાણી અમારી વાડીઓમાં ભરાય છે.
સાહેબ, એ સાહેબ, આ 100 ભંડોળની વાત કરો ને.
અમારી વાડીઓમાં ગળી જાય છે.
હે સાહેબ, 100 ભંડોળની વાત કરો. ઓલી બાળ મંદિરની 6-7 બૈરાઓનો કેટલા વર્ષોથી પગાર બાકી, ઈ 100 ભંડોળમાં આવે. ઈ સરકારશ્રીને દેવાનો છે. તમારી એક સાઈન માટે પૈસા અટકેલા છે. તો એના તમારી સાઈન માટે તમે અયોધ્યા વયા જાઓ, રજાપુરી વયા જાઓ, ચીફ ઓફિસર સાહેબને ત્યાં કોર્ટમાં સાઈન આપો.
આ તો સાઈન ન હોય એને રૂબરૂ એને નથી હવે એ તો વકીલને
પણ રૂબરૂ તમે જઈ આવો ને. પણ વકીલ તમારી વાત છે, તમારું નામ દે છે ચીફ ઓફિસર શ્રીને કયો સાઈન કરે છે, પૈસા આપી દે.
કોણ?
તમે.
કોણ કે?
તો અહીંયા વકીલ કે.
અરે
જરૂર હોય લીધું છે.
ના, એ બરોબર છે, એ બરોબર છે. એક સૂચન કરું કે જે જગ્યાએ આપણા ગામમાં કચરો નાખે છે ને, આપણે પેટી મૂકી છે, બરોબર છે, કચરો લેવાય આવે છે, પણ મારા જ વોર્ડની હું વાત કરું ને તો ન્યાય કચરો લેવા આવે જ છે, પણ છતાંય મારી પબ્લિક સમજતી નથી. તો અહીંયા એક પાલિકાનો કર્મચારી આપણે નવા એવો ઓલા કરો અને હરેક જગ્યાએ એક એક બેઠાડીને દંડ આપો એ લોકોને કે ભાઈ, પેટી આપી તો પેટીમાં કેમ નથી નાખતા તમે?
આ જીવીપી થશે ને, આ પોઈન્ટ થશે ને, એની હારે બધું છે એમાં સીસીટીવી
બધી કબજા કરી નાખેલી છે સાહેબ. અમુક અમુક દુકાનો ઊભી થઈ ગયેલી છે. એ તમે એક વિગતવાર આપજો એટલે તમને લઈ જાઓ.
તો ખબર હોય કે આ દુકાન જગત કાકાની કેટલી જગ્યા છે, ખ્યાલ તો હોવો જોઈએ.
આ 6 5 6 કેટલી છે સાહેબ? ક્યાં ક્યાં છે અમને એ જણાવો તો ખરી.
એક કરતાપર રોડે,
એક.
એક જગત આપણે
એક દુસરા પાસે, બે, ત્રણ,
એક ગોટલી રોડ પાસે, એક અહીંયા ભાવનગર જગત નાકા પાસે, એક તો આપણે
ચાર, એક અહીંયા કબ્રસ્તાન પાસે ગોપનાથ રોડે, મહાકાળી માના મંદિર સામે. એની હરાજી થઈ ગઈ.
પછી એને કાંઈ ટેક્સ આવતો નહોતો, કારણ કે એ હાઈકોર્ટની મેટરના હિસાબે કોઈ ટેક્સ નહોતા.
એ પહેલા આપણે રકમ વસૂલ લેતા અને એનું ભાડું નહીં લેતા અને હાઈટ ઉપર એનું ભાડું નક્કી કરતા. હવે એની સામે એ લોકો હાઈકોર્ટમાં ગયા. પછી હાઈકોર્ટમાં એ લોકો હારે હારે સુપ્રીમ કોર્ટે નીતિ નક્કી કરી કે આનું ભાડું કેન્સલ કરે, તમારે ભાડું ન લઈ શકે. એટલે પછી રાજ્ય સરકારે એવું નક્કી કર્યું કે આપણે ભાડું ન લઈ શકીએ, ચાલો આપણે કાર્પેટ એરિયા ઉપર ટેક્સ લેવા માંડીએ. એટલે ટેક્સ લેવો હોય તો પેલા નિયમ કાર્ય આપણે કાર્પેટ એરિયામાં જાહેરાત આપી માંગણી આને માટે.
તો આપણે ક્યાં ફોનમાં રિચાર્જ પૂરું છે, બીજા દી બંધ કરી દઈએ.
તમારા ધ્યાનમાં આવ્યું ને એટલે અમે મંગાવ્યું, કાર્યવાહી કરીએ.
એટલે લેવો જ જોવે. આ સુપ્રીમ કોર્ટે ઓલું કરી દીધું તો કાંઈ નહોતું ઓલું, નકર મારે ઘણું બધું હતું.
સામે છે ત્યાં રોડ બની ગયા, નીચે પાણીની લાઈનો દબાઈ ગઈ, બરાબર છે. હવે પાણી રોડેથી બહાર નીકળે, ઉપર રોડે ચડે, ત્યાંના લોકો હેરાન કરે. તો હવે તો રોડ તોડે તો ઓલા લોકો એમ કે ગેરંટી પીરિયડ પૂરો થઈ ગયો. એની માટે શું ઓલી કરવું છે? એવા 2 થી 3 રોડ એવા છે કે જે એ તોડી નથી શકાતા એમ.
આ આપને મારી આખી
એક્સ્ટ્રા એક્સેસ
અમે સરવાળો બધા મંજૂર કરી.
100 મીટર અમારો રોડ ઘટે છે.
સાહેબ, તમે તો એક્સેસ કરી, એક્સેસ કરી, બીજા ઘણા ઠેકાણે એક્સેસ કરવામાં, એક્સેસ કરવામાં 2 મિનિટ.